તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા મજા? બધાને જય માતાજી. આપણે સવાર વહેલા ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ ને બ્લોગ્સ કરી દીધો છે ટાટ. અત્યારે તો બધું કામ હોય એ થોડું ઘણું પૂરું કરી નાખ્યું, માલને એવું બધું ફેરવવાનું હોય તો બધું ફેરવી લીધું ને પછી ને અત્યારે થઈ ગયા છે નેવી. હા બા,
હા, હવે તું જા મત દીએ.
મતદાન હે?
હા
હા, મતદાન છે સાત તારીખ રહી ને મતદાન છે, તો મારે પહેલી વાર મત દેવા જવાનું છે.
હા, તો દીએ.
પહેલી વખત પહેલાં હમણાં આ વર્ષે જ મારે ચૂંટણી કાર્ડને એવું આવ્યું છે અને પહેલું વહેલું મત છે.
બધા
કેમ હોય, શું હોય, અંદર કઈ રીતે દેવાનું હોય ને એવું બધું તો અંદર જઈને ખબર પડશે, કેમ કે પહેલી વાર છે. તો પહેલી વાર તો હજી જવાનું છે મારે વાડીએ, કેમ કે શું આવે બા?
સ્લીપ આવે
સ્લીપ આવે. હા હા
વાડીએ. આપણી સ્લીપ આવે ને આપણી ચિઠ્ઠી ઉપર નામ હોય એ લઈને પછી જવાનું.
હા, એવું હોય.
હા.
ઓલી સ્લીપ ને એવું આવે એ અમારે ઓલી વાડી આવે, કેમ કે અમારે અહીં વાડી જઈ કે વાડીમાં હાવ ઘર છે કે એટલે અહીંયા કોઈ ન આવે બહુ. એટલે અમારે જે બધું પાર્સલ બાર્સલ જે વસ્તુ હોય એ બધા અમારે મોટી વાડીએ જ હોય, દાંતણ વાડીએ. તો અત્યારે ના જાવું, એટલે સ્લીપ લેવું, પછી મતદાન દેવા જાવું. તો બ્લોગમાં રહેજો કન્ટિન્યુ, આપણે જઈએ મત દેવા. તો ફેમિલી અમે પૂગી ગયા છે અમારે વાડીએ, અને વાડીએ અમે જો આ ક્લિપ ને એવું બધું લેવા આવ્યા હતા.
હા, લે ભાઈ, લે લે લે.
અમારે બધા ડોક્યુમેન્ટ હોય એ અમારા વાડીએ હતા આવે પ્રવીણભાઈ એને ઘેરે. અમારા ઘર આગું પડી એટલે ના કોઈ દેવા આવે નહીં, એડ્રેસ ઘણા ખબર ન હોય, એટલે બધું અમારા ડોક્યુમેન્ટ હોય એ બધા વાડીએ આવી જાય. હા ભાઈ,
હા, એવું જ હોય ભાઈ આમાં, કારણ કે છે ને એને છે ને વાડી આગી પડે કે એટલે બધા ડોક્યુમેન્ટ આ ગામની કાંઠે રહી અમારી વાડી, એટલે આવી જાય અહીંયા. એટલે અમારે કઈ એવું હોય નહીં, એવડે ફોન કરી દઈએ એટલે લઈ જાય, એવું હાલે.
હમ હમ મત દેવા જવું કે?
મત તો દેવું જ પડશે ને, તો મતદાન તો દેવું પડે, કારણ કે મોટામાં મોટું દાન કહેવાય મતદાન.
હમ વાહ, આમાં જો ભત્રીજો રોવા મીડા છે, એને મત દેવા આવે એટલે જો રોવા મીડો.
અમારા ભાઈ જો રિહાડા એને મત દેવા આવું, એને મત દેવું છે ભાઈ.
ક્યાં નાખીએ ભાઈ, જવું મત દેવા?
હા, મત દેવા જાય ભાઈ.
હા, કેમ હોય દેવાનું?
એ તો દબાવવાનું હોય ગમે એ આપણે હાલ લાગે.
હું પેલી વહેલો જ છું.
હા, તો પેલું પેલું ગમે એને શોખ હોય એમાં દબાવી દેવાનું મિશનમાં, આપણને હાલ લાગે એમાં દેવાનું.
હા, એવું હોય. આપણે હમણાં જવાનું છે મેં ત્રણે ભાઈ મત દેવા. આપણે કાંઈ દીધું નહીં, પેલી વાર જોઈએ કેવું હોય કેવું નહીં, પછી જણાવીએ, પછી મળીએ.
A few moments later.
તો ફેમિલી હવે ગામમાં વીઆઈ છે ને મતદાન કરી દીધું છે. ચલો ઠીક, આવી ગયું છે આપણે મતદાનનું. મતદાન કરીને વી આવ્યા છે, કેમ કે હવે ના થઈ ગયા છે બધા કાયદા કડક. ગેટ પાસ આવે કે ગેટ આવે કે નાલી ફોન ને વોન ને બધું મુકાવી દે છે ને અંદર ફોન કે એવું કાંઈ નહીં લઈ જવાનું વસ્તુ હતી, એવા બધા કડક કાયદા હોય. એટલે આપણે કાંઈ નાલું કાંઈ શૂટ લીધું નથી, ડાયરેક્ટ આ ઘેરે આવીને પછી શૂટ લીધું છે. હવે આપણે મત કરી દીધું છે, હજી મારા બાની બધા બાકી છે. હવે મત કર્યું એ તો એ કોઈને કહેવાનું ન હોય, મતદાન એ દાન કહેવાય. પહેલી વાર મેં કર્યું, પહેલી વાર અનુભવ કર્યો કેવું હોય બધું કેમ હોય ને.
એટલે આમ પહેલી વાર જ જોયું, મેં ક્યારે મત નથી દીધું, કેમ કે હજી આ વર્ષે જ મારે ચૂંટણી કાર્ડ આવ્યું કે એટલે પહેલી વાર મેં મત દીધું. તો ફેમિલી અહીં મારા બા કરે છે ગાય, ખબર હાલત તો જોઈશી હે.
હા ભાઈ, ગાર કરી એ તો એવું જ થાય ને, લેવા જવાનું મૂકવા જવાનું હોય.
તો તો હું શું નાખ્યું
ધોઈને સા તો આપણે થોડું કઈ લાદી છે.
ધૂળને સા હમ હા ગાય જ કરવાનો એમ. અમારા બા હવા પછી નવરેથી ભાઈ ગાય ને એવું કરતા ને હું ગયેલો હતો મત દેવા, મત દઈ દીધું છે. અહીં જો અહીં બધા ગાય કરી નાખી એટલામાં, ખબર એટલી માની થાય એટલે સુધી ગાય કરી નાખી, ઉપલો અહીંથી કરી નાખી છે, કરી નાખી કે
હમ હા, એટલું બાકી છે એટલું.
હા એટલું જ બાકી છે.
હમ
હમ એટલું બાકી છે. ગાય કરે છે મારા બાને જાનુ કાંઈ છે જાનુ
જાનું આમ બતાઈ ગઈ.
એ આખી બગડેલી હે કે એટલે આમ કેમેરા હમી નહીં આવતી. તો ફેમિલી મારા બાને બધા ગાઈડ કરે છે ને આપણે વીએ છે થોડીક વાર લીમડા નીચે, કેમ કે પવન મસ્ત ઠંડો ઠંડો આવે છે, એ થોડીક વાર આપણે આરામ કરી લઈએ પછી મળીએ. તો ફેમિલી મારા બા નાઈને ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હું મોલ લીધું?
પોપિયું મેળું આ લીધું ખાવું.
હા હા તો આ ખાઈ છે લે, આને ભાવે લે.
હા, તો એને પેલા આપ્યું એટલે હવે મૂકી દઈએ આપણે.
હા ઠીક, આ પોપી મળ્યું એમ ને?
હા
પોપી તો મસ્ત છે. હું હમ આવો ને પોપિયો ખાઈ લઈએ. ફેમિલી પોપિયોનો ખાઈ ખાઈ લીધું છે અને મારા મમ્મી હવે ગયા છે મત દેવા. મત દઈને આવે પછી ખબર પડે કેમાં દીધું કેમાં નહીં. આ તો મતદાન કે કોઈને કહેવાનું તો હોય નહીં, આપણે પર્સનલ જ રાખવાનું હોય, કેમ કે કોઈ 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 એકબીજાને કહે નહીં કોઈમાં આપ્યું ને જે ખાસ હોય એ જ કોઈક કહે કે ભાઈ આમાં આપ્યું એવું હે. તો મારા મમ્મી ગયા છે મત દેવાના, આપણે થોડીક વાર લીમડે વી આવ્યા છે તો બેસીશું. પછી હજી એક વાડીનું કામ છે તો થોડું ઘણું વાડીનું કામ કરી નાખીએ પછી મળીએ. તો ફેમિલી મારા બાની મતદાન કરીને વી આવ્યા છે. હવે બહુ વાર લગાડી દીધી, કારના ગયેલા હતા, બપોર પછીના ગયેલા હતા, અત્યારે કઈ ઘણો સમય થઈ ગયો નહીં બા?
હા,
ઠીક હે ને?
વાર લાગી ગઈ બહુ.
હમ બહુ ગરદી હતી. હમ
ગળતીને હાલીને જઈએ ને હાલીને તો કેટલી વાર લાગે. આપણે વાડીએ રહીને ગામ કેટલું આઘું, એટલે ન વાર લાગે એમ.
હમ વાર લાગે. હેમાં મત આપ્યું
તને હું કેવું, મને હાલ લાગે એમાં દઈને વી આવી, જે આવે આવશે જ મહેતા.
તો? હા હા લે તો મને કેમ હું વાંધો?
હા, ના રે કઈ કેવું ને, હાલ લાગે એમાં દઈ દીધો.
હા લે
અંગૂઠો મારીને વી આવી.
હમ
ઓલો કે સહી કરો એમ કે સાહેબ, મેં કહું સહી નહીં આવડતી ભાઈ, હું તો અંગૂઠો મારી દઈ. હાલ ત્યાં સંગ અંગૂઠો મારવો તે કઈ તે ના મારીને વી આવી.
હા હા વાહ
કોઈ નહોતું, આમ હતા બહાર ઘણા પણ અંદર કોઈ નહોતું.
હા કેવું કર્યું એમ એવું હે. તો ભાઈ મારા ભાઈ મેં કંઈ કીધું નહીં એમાં દીને. હા પણ મતદાન કેવું કે કોઈ કોઈ કોઈને કહેતું નહીં, સાચી વાત છે.
કંઈ કે નહીં, મતદાન દાન કરીને વી આવે, પછી જે આવે એ એમ હોય, આમાં તો કાંઈ નક્કી ન હોય એમ.
હા, તો જે આવે આપણે તો હું
તો ફેમિલી અત્યારે પડી ગઈ છે હાંજ અને હમણાં ભાઈ બેન ભાઈનો ને એનો ફોન આવ્યો હતો, કેમ કે એ બેન ભાટું જવાનું છે હવે તલમાં, તો બધો સામાન એવો તાર કરવાનું છે. મારા મમ્મીને એ તાર કરવાના છે, કેમ કે મજૂરી તમારે ભાઈ જવું પડે. હવે ખેતરમાં કાંઈ કામ નહીં, એટલે એક મહિને જેટલું તેલમાં કામ હાલે. હવે મજૂરીયા જવાના છે, એટલા માટે અત્યારે સામાન એવું બધું રેડી કરવાનું છે. પછી કાલે ગાડી આવવાની છે સામાન ભરવા, પછી બેન ભરવું જવાના છે તલમાં, રમી જાય એનું કંઈ નક્કી ન હોય એવું છે. તો આપણે બધો સામાન એવું હમણાં તાર કરવા મળીએ. હા બા,
હા, બાજર બાજુ છે, બાજુ વાવલું કીધું.
ક્યાં? હા, બે સામાન તાર કરવાનું છે એમ કે? હમ
બીજું તો હાજર થઈ જાય, બાજર વાવી નાખું.
હા, હવે તો સામાન હવે તાર કરી લઈએ. તો ફેમિલી મારા મમ્મી બધું કામ કરવા માંડ્યા છે, હવે બાજરો વાવલવા માંડ્યા અત્યારે. હા
હા, મોકલાવાનું છે તી લવાસ
હા, મોકલાવાનું છે તે, એટલે બસ મોકલો પછી જો બાજરો ને વાવવાનું શરૂ છે. હું બાજરો વેવે અંબાવું છું ને મારા બા વાવલે છે, આવી રીતના વાવલે.
પવન નથી.
અત્યારે કે પવન થોડો ઘણો ઓછો પડે કે એટલે પવન નહીં એવું છે, તો એ થોડો ઘણો ઉડી જાય એમ છે. તમે બધા કામે લાગી જ ગયા. હા, અહીંયા આટા મારવામાં છે. આજે આ બેન જો શું કરાવી આને તો લાવણ ફોલવા બે હાથ દીધી. આવડે કે પગ ફોલતા? હા, એ ફોલી તો લીધું કા. હમ બધા કામ કરે છે, તો આપણે થોડું ઘણું કામ કરી કરી નાખીએ, બીજું બધું તાર કરવાનું નહીં કરી નાખીએ. તો ફેમિલી પડી ગઈ છે હા ને ઘણું બધું વસ્તુ હતું એ બધું તાર કરી લીધું, કેમ કે ખાવું પીવું ને હુવું ને બધી વસ્તુ તો જોવે, તો જેમ ઘર હોય એમ ના ઘર બનાવવું પડે, બધી વસ્તુ જોવે તે બધું ઘણું ઘણું તાર કરી નાખ્યું છે, થોડું ઘણું બાકી થશે. અહીં જરા ગોદરા ને એવું છે, અહીં બીજો સામાન આમ હરફો પડ્યો, અહીંયા રો હરફો. મારે બા શું કરવા મેરે બા?
મરચું ના દેવ મોકલાવું કે એ હરખું કરી નાખ, ભેળી નાખ્યું.
હા, ઠીક, ભેળ વસો મળશે. હમ પછી શાક મૂકી દીધું એમ.
અને હમ અને દેવું પડશે ને
હા, દેવું તો પડે તે ને.
તો ના તો મરસા હાલશે કઈ.
હમ હમ તો શાક એમથી કરવું કોને
તો સેવ ટમેટાનું શાક મૂક્યું.
સેવ ટમેટા ને?
હમ
હમ એવું હે, તો બધું તૈયાર હાલે છે હજી તાર કરવાની. તો ફેમિલી હવે બેસી ગયા છે વાળું કરવા. બે બધું રાંધી નાખ્યું બાબા.
હા, કેટલું મોડું થઈ ગયા તો નવ વાગી ગયા.
મોડું થઈ ગયું ને? કેટલા વાગી ગયા? નવ વાગવા આવ્યા.
આપણે ટાઈમ નહોતો ને,
હા, ટેમ નતો ને એટલે આ દૂધ આપે.
છ વાગ્યા પછી આપણે બધું તૈયાર કરવા.
હમ હા, એટલે આજમાં તો બહુ મોડું થઈ ગયું, કેમ કે બધું તાર કરતા કે એટલે બધું કામને લેતા ને એક હારે થઈ ગઈ છે, એટલે આ બધું મોડું થઈ ગયું એવું હે.
માલ માલ ફેરવવાનું, દોવા, પછી મેં બધું તૈયાર કર્યું, ત્યાં તૈયાર કર્યું, પછી પાછું રાંધ્યું.
હમ હા
તે રોટલા તો બનાવીને રોટલી કરી.
હા, તે જો રોટલી કરી નાખી, સેવ ટમેટાનું શાક કરી નાખ્યું, દૂધ આવી ગયું.
તો હા હા, ખાવા માંડો હવે,
ખાવા મળ્યું કે? હમ હા હા, તો હાલો કરો શરૂ, વાળું કરી લઈએ.
ખાવા માંડો.
તો ફેમિલી આજના બ્લોગનો એન્ડ અહીંયા કરીએ. તમને બ્લોગ ગમીએ તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ફરી મળશે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.